રમશે દરભાવતી જીતશે દર્ભાવતીના સૂત્ર સાથે દભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા યુવાનો માટે રમતગમતમાં અગ્રસર રહેતા હોય છે સ્વાસ્થ્ય અને તંદુરસ્તી રહે સાથે યુવાનોમાં એકતા જળવાય તે હેતુ સાથે સફળ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવતી હોય છે ત્યારે ડભોઈ દર્ભાવતી ઉદઘાટન કરતા ધારાસભ્ય શૈલેષ મહેતાએ યુવકોને એક બની એકતાનું પ્રતિક આપવાનો સંદેશો આપ્યો હતો ડભોઈ દરભાવતીની પ્રીમિયમ લીગનું આયોજન યુવકો આકાશ પંડ્યા હાર્દિક ચૌહાણ હેમંત પરમાર કમલેશ તળવી મેટ્રો સમર્થ ગોલક તેમજ પાર્થ કંસારા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું છે સૌપ્રથમ પ્રથમ દસ ટીમોનો એક્શન રાખી ટીમોની નિયુક્ત કરવામાં આવી હતી પ્રીમિયમથી પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આ સંદર્ભે વડોદરા ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના વાઇસ પ્રેસિડન્ટ ધ્રુમિલ શૈલેષભાઈ મહેતા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ શહેર પ્રમુખ દીક્ષિત દવે પાલિકા પ્રમુખ બિરેન શાહ ઉપ્રમુખ મનોજ પટેલ તેજલબેન સોની અમિત સોલંકી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ધારાસભ્યએ તમામ ટીમોને શુભેચ્છા પાઠવી હતી અમરાવતી નગરીમાં આજથી દરભાવતી પ્રીમિયર લીગ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે એની આજે શુભ શરૂઆત છે આ વખતે ડ્રોથી ખેલાડીઓ પસંદ કરવામાં આવ્યા છે દરેક ટીમમાં તમામ જ્ઞાતિના યુવાનો રમી રહ્યા છે દસ જેટલી ટીમો છે અને દસ ટીમો થઈને નગરી અને દર્ભાવતી તાલુકાના યુવાનો લગભગ એકસો સાહીઠ જેટલા યુવાનો પાઠ લઈ રહ્યા છે અત્યાર સુધી જ્ઞાતિ વાઇઝ ટીમો રમતી હતી એને બદલે હવે દર્ભાવતીનું વાતાવરણ બદલાયું છે હિન્દુ મુસ્લિમ અને અન્ય જ્ઞાતિના યુવાનો ભેગા થઈને ટીમ સ્પિરિટથી રમતા હોય છે હું આ તમામને અભિનંદન આપું છું શુભેચ્છા આપું છું અને આ જ રીતનો ભાઈચારો દરબાવતી નગરીમાં વર્ષો વર્ષ રહે અને એક ટીમ સ્પિરિટથી અહીંયા આગળ રમત રમાય અને જે જીતે છે એને પણ અભિનંદન અને જે હારતું હોય છે એ કંઈક શીખીને જાય છે કે જે ભવિષ્યમાં જ્યારે રમવા જાય ત્યારે જે ભૂલો કરેલી હોય સુધારીને જાય જિંદગી પણ એવી જ છે જિંદગીમાં પણ આપણે જે ભૂલો કરતા હોય એ ભવિષ્યમાં સુધારવાની હોય છે ત્યારે જ જિંદગી સ્મૃત થતી હોય છે ત્યારે ક્રિકેટમાંથી પ્રેરણા લઈને દરબાવતી નગરી ભવિષ્યમાં એક મજબૂત સંગઠન સાથે આગળ વધે અને દરબાગતીના જે વિકાસમાં તમામ યુવાનોનો સહયોગ મળે એવી અપેક્ષા રાખું છું ને દરબાવતી પ્રિમિયન લીગની જે આયોજક ટીમ છે અમારા આકાશભાઈ પંડ્યા હોય હાર્દિક ચૌહાણ હોય અને એમની જે ટીમ છે એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાથે જ જે સ્પોન્સર કરનારા છે તમામને પણ ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા